ભારતીય ચલણી નોટોની સાથે બનાવટી નોટો સાથે ઠગાઈ કરવાની કોશિશ કરનાર બે ઇસમોને પકડી પાટી સોવલે પોલીસ સ્ટેશન સર્વિલાન્સ ટીમ પોલીસ કમિશનર શ્રી અનુપમ Singh હેલો તો સાયત ના ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાય પોલીસ કમિશનર શ્રી જોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ટી વિસન સુરત શહેર નાઓય આગામી દિવસોમાં દિવાળી તહેવારની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું તકેદારીના ભાગરૂપે ભારત ચલણી નોટની બનાવટી નોટો બજારમાં ફરતી કરનાર ઈસમો વિરુદ્ધ વોચ રાખી ફોજી કરનાર ઈસમોને પકડે પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરનાઓની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ એલ દેસાઈ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયર ચેકપોસ્ટ ખાતે વાહનનું ચેકિંગમાં હતા દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ રૂપિયા એક હજાર છસો નોટો પૈકી રૂપિયા પાંચસોના દર ની નોટો કુલ આઠ કિંમત રૂપિયા ચાર હજાર તથા પાંચસોના દર ની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયાની એક હજાર પાંચસો બાણુ નોટો કિંમત

ઘર નંબર અગિયાર ઓપ્લીક સિત્તોતેર મારતી નગર ઓઇલ મિલની બાજુમાં ચિંતલપુરી મંડલમ જિલ્લો એલુર આંધ્રપ્રદેશ તેને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરે છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યુઝ ચેનલ ની સાથે